દો. આઇકોનિકમાં તો બગલા ઉડી ગયા છે, પણ ખરેખર આ ચોપાટીના બગલા ના ઉડે એનું તમે ખાસ ધ્યાન રાખો, એટલી મારી વિનંતી છે.
પોરબંદર ચોપાટીના બંને મુખ્ય દરવાજા પણ ખૂબ જ જર્જરિત બની ગયા હોવાથી બંને દરવાજા અઠવાડિયા પૂર્વે તોડી પાડી રૂપિયા 1 કરોડ 30 લાખના ખર્ચે નવા ગેઇટ નિર્માણની કામગીરી શરૂ કરાયા બાદ ઘણા દિવસોથી કામગીરી ઠપ્પ પડી છે. હાલ લોર્ડ્સના ગેઇટ તરફથી ચોપાટીએ જવાનો રસ્તો પણ બંધ છે, ત્યારે વહેલી તકે કામગીરી શરૂ કરવા માંગ ઉઠી છે. પોરબંદરની રમણીય ચોપાટી પોરબંદરવાસીઓ માટે હવા ખાવાનું ઉત્તમ સ્થળ છે, જ્યાં દરરોજ સવાર સાંજ હજારો નગરજનો ફરવા અને વોકિંગ કરવા તેમજ માનસિક શાંતિ મેળવવા ઉમટી પડે છે અને બહારથી પણ હજારો પ્રવાસીઓ આ રમણીય ચોપાટી પર મજા માણવા આવે છે. પરંતુ ત્યાં પ્રવેશવાનું મુખ્ય દ્વાર એટલી હદે જર્જરિત છે કે એ અચાનક પડશે તો નિર્દોષ લોકોનો ભોગ લેવાઈ જશે તેવી ભીતિ સેવાઈ રહી છે. લોર્ડ્સ હોટેલ પાસે આવેલ દરવાજાની પણ એવી જ સ્થિતિ હતી, જ્યાં ઠેર ઠેર તિરાડો નજરે ચડતી હતી અને બંને બાજુના પિલોરમાં મસમોટી તિરાડો પડી હતી, જેને કારણે પણ પ્રવાસીઓના જીવ ઉપર જોખમ સર્જાયું હતું. તેથી અનેક રજૂઆત બાદ તંત્રની ઊંઘ ઉડી હતી અને મહાનગરપાલિકા દ્વારા સર્વે હાથ ધરી રૂપિયા 1 કરોડ 30 લાખના ખર્ચે બંને સ્થળોએ મોડર્ન ગેટનું નિર્માણ કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેના માટે બંને દરવાજા તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દરવાજા તોડી પાડવામાં આવ્યા બાદ તેનો મલબો રસ્તા વચ્ચે યથાવત છે, તેમજ અઠવાડિયાથી ગેટ નિર્માણની કામગીરી ઠપ્પ હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. લોર્ડ્સ હોટેલ પાસેના ગેટનો મલબો ખડકાયો હોવાથી કોઈ અહીંથી ચોપાટીએ જઈ શકતું નથી. આ દરવાજા મારફત દરરોજ મોટી સંખ્યામાં લોકો ચોપાટી ફરવા જતા હતા, તો સવારે સ્વિમિંગ કરવા જનારા પણ આ દરવાજેથી જ જતા હતા. પરંતુ અઠવાડિયાથી દરવાજે મલબા ખડકલા છે અને કામગીરી ઠપ્પ છે, ત્યારે વહેલી તકે કામગીરી શરૂ કરી દરવાજાનું નિર્માણ કાર્ય જલ્દીથી પૂરું કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. તો સામાજિક કાર્યકર અમિતભાઈ ખોડાએ તો આ દરવાજાના ખર્ચ અંગે પણ સવાલો ઉઠાવ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું અમિત ખોડા આજરોજ પોરબંદર મહાનગરપાલિકા કમિશનર સાહેબને એટલું કહેવા માગું છું કે આ ચોપાટીમાં તમે જે 3 ગેટ બનાવો છો તે ગેટમાં અત્યારના લોર્ડ્સ હોટલવાળા ગેટ ઉપર અત્યારના કામ સદંતર બંધ છે અને 1 કરોડ ને 30 લાખ રૂપિયાના ખર્ચે તમે જે કામ ઉપાડ્યું એ હકીકતે આ 1 કરોડ ને 30 લાખ રૂપિયા ખર્ચો થાય ખરી? આ પોરબંદરની પબ્લિકના મહેનતના રૂપિયા છે સાહેબ.
તમે એટલો તો વિચાર કરો કે આજ તમે તમારા ઘરના જો કંઈ કામ કરાવતા હોય તો આ તમે આટલો ખર્ચો તમે દ્યો તમારા ખિસ્સામાંથી. આ પબ્લિકના પૈસા છે સાહેબ. આ તમે ઢગલા કરીને અત્યારે કામ બંધ છે. આ લોટ હોટલ વાળો ગેટ અત્યારે તમે બંધ કરી દીધો, પબ્લિકને હું ચોપાટી જવાનું જ નહીં? તો આના કરતા એક તમે પ્રતિબંધ જ મૂકી દો કે ચોપાટી કોઈએ જવું જ નહીં આ તમારા ત્રણ ગેટ માટે થઈને. આજ કોઈ પણ માણસ ને જવું હોય ચોપાટી, વોકિંગ વાળા સવારના છે, સ્વિમિંગ પુલ વાળા છે, તો આજ એ લોકોને હું કોઈને જવાનું જ નહીં? તો મારી એટલી વિનંતી છે કે તમે સાહેબ, આ તમે જે 1 કરોડ ને 30 લાખ રૂપિયાનો ખર્ચો બતાવ્યો છે એ તમે હકીકતે આ વ્યાજબી નથી. આ પોરબંદરની જનતા કહે છે. તમે એકવાર પોરબંદરની જનતામાં તમે એકવાર રૂબરૂ મળવા જાઓ તો ને પૂછો કે આ વ્યાજબી છે? તો આ ખરેખર વ્યાજબી નથી. ને તમે ઠરાવ પાસ કરો તો તમે ખરેખર આ ઠરાવ આંધ્રુકીયો પાસ ના કરી દો. આઇકોનિકમાં તો બગલા ઉડી ગયા છે, પણ ખરેખર આ ચોપાટીના બગલા ના ઉડે એનું તમે ખાસ ધ્યાન રાખો, એટલી મારી વિનંતી છે.